નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ મિત્રો કે માવતરના એકના એક પુત્રએ માવતર સાથે જે કર્યું છે એ જાણીને ચોંકી જશો તમે. અચૂક સાંભળો. કળયુગના કપૂતએ વૃદ્ધ મા બાપનું જીવન ઝેર કર્યું. જળજળિયા આવી જાય છે. તેમના પુત્રોએ પોતાની પાસે તેમને રાખવાનું વચન આપીને એમનું મકાન પડાવી લીધું. પછી એ માતાને ઘરમાંથી બહાર કાઢી મૂકી. આ માને દુઃખ તો ત્યારે લાગ્યું કે જ્યારે તેના પુત્ર, એકનો એક પુત્રે એવું કહ્યું કે તું નદીમાં કૂદી પડ. મિત્રો, આ એક સત્ય ઘટના પર આધારિત વાર્તા છે કે આ કળયુગમાં એ આવા કપૂત દીકરાઓ પણ પાકે છે કે તેમને પોતાના જન્મદાતા એવા મા બાપ ઉપર પણ જ્યારે દયાભાવ નથી રહેતો અને એ પોતાની સગી જનેતા કે જેના થકી પોતે આ દુનિયામાં જન્મ લીધો અને આ રંગીન દુનિયા જોવાનો અવસર મળ્યો, એવી જનેતાને પોતાના ઘરમાંથી જેવી રીતે કચરું કાઢે એવી રીતે કાઢી મૂકતા પણ જરાય શરમાતા નથી. એક દિવસ તેમના બંને પુત્રો મા પાસે આવ્યા. તેમણે તેમના માતા પિતાને કહ્યું કે તેઓ તેમને પોતાની સાથે રાખશે, આથી તેઓ તેમનું મકાન અમને આપી દે. વૃદ્ધ માતા પિતાએ પુત્રો પર વિશ્વાસ મૂક્યો. બંને પુત્રોએ નક્કી કર્યું કે તેઓ એક એક મહિનો માતા પિતાને રાખશે. જોકે થોડા સમય બાદ બંને પુત્રોએ પોતાની માને પોતાના ઘરમાંથી બહાર કાઢ્યા અને પિતા પાસે નોકર જેવા કામો કરાવી રહ્યા હતા. મા રસ્તે રઝળતી હતા ત્યારે માએ વિચાર્યું કે મારા બંને પુત્રોને ઘણી તકલીફ વેઠીને મોટા કર્યા છે. લગ્ન બાદ તેમણે પત્નીના કહ્યામાં આવીને આજે મને કાઢી મૂકી. એક છોકરાએ તો ત્યાં સુધી કહી દીધું કે તું હવે નદીમાં કૂદી પડ. આજે હું દોઢ મહિનાથી હું ભીખ માંગીને જીવી રહી છું અને મારા પતિ પણ દીકરો ઘરમાંથી કાઢ કાઢી મૂકશે એવા ડરથી એ મને સાથ નથી આપતા. બાળકોની વાતમાં આવીને મકાન તેમને આપીને અમે ખૂબ મોટી ભૂલ કરી છે, પરંતુ હા, આ રોડ ઉપર લાવારીસની જેમ મરવા નથી માંગતી. ત્યારે મા પોતાની પાછલી જિંદગી યાદ કરી ને કહે છે કે તેઓ પહેલા સંયુક્ત કુટુંબમાં રહેતા હતા. વર્ષો પહેલા મિલકત વેચીને તેમના પતિને જે હિસ્સો ભાગમાં આવ્યો એ ચાર સંતાનો, બે પુત્રો અને બે પુત્રીને પરણાવીને તેમને સ્થિર કર્યા. લગ્ન થતાની સાથે જ બંને પુત્રો માતા પિતાથી અલગ થઈ મકાન ભાડે રાખીને એ રહેવા લાગ્યા. મોટો પુત્ર તેમની પત્ની અને ત્રણ પુત્રી સાથે રહે છે.
જ્યારે નાનો પુત્ર પત્ની અને ત્રણ વર્ષીય પુત્ર સાથે રહે છે. બાળકો જુદા થઈ જતા દંપતી ચારેક વર્ષ એકલા રહ્યા, પરંતુ આવકનો અભાવ અને વધતી વયને કારણે પોતાની દેખરેખ પણ રાખવી શક્ય ન રહેતા બાળકો યાદ આવ્યા. ફિલ્મોમાં બતાવે છે તેવી રીતે આ દંપતીને એક મહિનો મોટા પુત્રને ત્યાં અને બીજા મહિને નાના પુત્રને ત્યાં, ત્રીજો મહિનો આવે એટલે ફરી મોટા પુત્રને ત્યાં, એવી રીતે રહેવાનું નક્કી કર્યું. પુત્રો રાખે તે માટે ખર્ચ માતા પિતાએ આપવાનો એવી પુત્રોએ એક શરત રાખી હતી. મહિના દરમિયાન જે પુત્રના ઘરે આ દંપતી રોકાયું હોય એ પુત્રના ઘરનું ભાડું એ આ વૃદ્ધ દંપતીએ ચૂકવવાનું. આ વૃદ્ધ દંપતીને પોતાના મકાનનું ભાડું એ પંદર હજાર રૂપિયા આવતું હતું. તેમાંથી તેઓ તેર હજાર રૂપિયા પુત્રના મકાનનું ભાડું ભરવાને આવું નક્કી કરાયું હતું. માતા હજુ આવી બધી જૂની વાતો યાદ કરતી હતી ત્યાં અચાનક વરસાદ શરૂ થયો અને તે દોડતી દોડતી એક દુકાનના ઓટલે જઈને બેસી ગઈ અને કકળતા હૈયે એમના પુત્રોને બાળપણમાં ઘરમાં પૈસાની તંગી હોવા છતાંય એ કરકસર કરીને પોતે ફાટેલા કપડાં પહેર્યા, પણ પોતાના પુત્રોને ક્યારેય કોઈ વાતની કમી ન રહે તેવા લાડકોડથી ઉછેરીને મોટા કર્યા. અને આજે પુત્રએ પણ પત્નીનો પક્ષ લઈ મને ઘરમાંથી કાઢી મૂકી. હું ક્યાં જઈશ? આખી રાત ફૂટપાથ ઉપર રહેવા છતાં કોઈ લેવા ન આવ્યું. રાત્રે અગિયાર વાગે મને ઘરમાંથી કાઢી મૂકવામાં આવી. હું બેઘર થઈ ગઈ. આખી રાત દુકાનના ઓટલા પર રડી રડીને કાઢી, તેમ છતાં પણ મને કોઈ લેવા ન આવ્યું. મને એમ કે હમણાં મારો લાડકવાયો આવશે, મારાથી ગુસ્સામાં બોલાઈ ગયું તેમ કહીને માફી માંગીને મને તેડી જશે, કે હમણાં મારા પતિ આવશે અને મને આશ્વાસન આપીને પાછા ઘરે લઈ જશે. આ દરમિયાન તેમની આંખો સતત અંધારામાં પુત્રના ઘર તરફ તકાઈ રહી હતી, પરંતુ સવારનું અજવાળું થયું તો પણ એ કોઈ ન આવવા તે પોતાની પુત્રીને ત્યાં જતી રહી હતી. અહીં બે દિવસ બાદ તેમના પતિ પણ આવી ગયા. પુત્રીના ઘરે વીસ દિવસ રહ્યા બાદ એ મોટા દીકરાના ઘરે ગયા. મોટી વહુએ પણ ન બોલવાના વેણ બોલીને ઘરેથી કાઢી મૂક્યા. અહીં પણ કોઈ આશરો ન મળ્યો. ત્યાંથી પાછા પુત્રીના ઘરે આવતા રહ્યા અને પોતે સ્વાભિમાની સ્વભાવના હોવાથી પુત્રીના ઘરે વધારે ન રહેવાય એવું સમજીને વારે વારે એવું કહેતા કે હવે અમે ક્યાંક ચાલ્યા જઈએ, પણ ક્યાં જવું એ ખબર એ જ ખબર નહોતી. ત્યારે માતાની આંખોમાં જળજળિયા આવી ગયા.
માનવીની લાચારી તો જુઓ, બધું હોવા છતાંય ગઢપણ માં લાવારીસ જેવું જીવન જીવવા મજબૂર હતા. હવે બંને પુત્રોના ઘર તો વૃદ્ધ મા બાપ માટે હંમેશા માટે એ પારકા થઈ ગયા હતા અને દીકરીના ઘરે મા બાપ કેટલા દિવસ રોકાય? જોકે દીકરીને જમાઈ ખૂબ સમજદાર હતા, પણ ગમે તેવા સમજદાર જમાઈ હોય તો પણ અમુક સ્વાભિમાનની લોકો દીકરીના ઘરે વધારે સમય ન રહે. એટલે એક રાત્રે બંને જણા કોઈને કહ્યા વગર ઘરેથી નીકળી ગયા. તેમને ખુદને ખબર નહોતી કે તેઓ ક્યાં જઈ રહ્યા છે. તેઓએ નક્કી કરી લીધું હતું કે હવે તો ભગવાન જ જે રસ્તે લઈ જાય ત્યાં જવાનું છે, કારણ કે તેઓ આટલા બધા દુઃખી થયા બાદ તે તેઓ મનથી એટલા બધા તૂટી ગયા હતા કે હવે આ બંને વૃદ્ધ મા બાપને આત્મહત્યા કરવાના વિચાર આવવા લાગ્યા. અંતે બંને નક્કી કર્યું કે હવે આ દુનિયામાં આપણું કોઈ નથી, એટલે હવે આપણે આ દયાહીન દુનિયામાં જીવન જીવીને શું કરશું? આખરે બંને નિર્ણય કરી લીધો. જેવી રીતે પોતાના દીકરાએ કહ્યું હતું કે નદીમાં પડી જાજો, તો આજે એ સમય આવી ગયો છે. ત્યારે માં બોલી, આપણે બંને આખી જિંદગી સાથે રહ્યા, હવે કદાચ કુદરતે આપણું મોત પણ એ સાથે લખ્યું હશે. આવી વાતો કરતા કરતા તેઓ નદીના પુલની બરોબર વચ્ચે પહોંચ્યા અને નીચે જોયું તો નદીમાં ખૂબ જ પાણી વહી રહ્યું હતું. બંનેની આંખોમાંથી આંસુ નીકળી રહ્યા હતા, કેમ કે આ પોતાની જિંદગીની છેલ્લી ઘડી હતી અને તેઓ પતિ પત્ની એકબીજાની સામે જોઈને એકબીજાના હાથ પકડીને નદીમાં છલાંગ મારવા ચાલતા થાય છે. ત્યારે જ એક સેવાભાવી સંસ્થાના પ્રમુખની ગાડી ત્યાંથી નીકળે છે અને ત્યાં લોકોને નદીમાં કૂદવા જતા જોઈ જાય છે. તરત જ તેઓ ગાડી ઊભી રાખવી ને દોડતા દોડતા બંનેને પકડી લે છે અને તેમને પૂછવા લાગે છે કે આ ઉંમરે તમે આત્મહત્યાનું ભયાનક પગલું શું કામ ભરવા જઈ રહ્યા છો? આ ઉંમરે તો નિવૃત્તિનો આનંદ કરવાનો હોય અને તમે આત્મહત્યા કરવા જઈ રહ્યા છો? એવી રીતે શું મજબૂરી આવી ગઈ કે તમારે આવો અંતિમ નિર્ણય એ કરવો પડ્યો? ત્યારે બંને માતા પિતા એ સંસ્થાના પ્રમુખ બોલ્યા કે અમારી સંસ્થા પોતાની ઉપર થયેલા એ અત્યાચારની બધી વાત કહી. પછી તે સામાજિક તમારા જેવા નિરાધાર વડીલોની સેવા કરવાનું જ કામ કરે છે. તમે અમારી સંસ્થામાં આવી જાઓ, ત્યાં રહો, તમારે કોઈ કામ નથી કરવાનું, ત્યાં ફક્ત આનંદ કરવાનો છે. ત્યારે આ વ્યક્તિની વાત સાંભળીને વૃદ્ધ દંપતીને એવો અહેસાસ થયો કે હજી દુનિયામાં માનવતા સાવ મરી નથી ગઈ, હજુ પણ આ દુનિયામાં માનવતા જીવે છે. પછી તેઓ એ સંસ્થામાં જાય છે અને આનંદમય જીવન એ જીવવા લાગે છે.
અત્યારે આ માતા પિતા બંને આ સંસ્થાના આશ્રમમાં રહીને એ ભગવાનનું ભજન કરે છે અને પોતાની બાકીની જિંદગી જિંદગી આનંદથી પસાર કરી રહ્યા છે. અને આ દાદાજી અત્યારે આ સંસ્થાના પ્રમુખ છે અને બીજા આવા એ મજબૂર લોકોને જીવન જીવવાની રાહ ચીંધે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.